નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નગરપાલિકાના હડતાળ ઉપર ઉતરેલા સફાઈ કામદારોનો આજરોજ પ્રમુખના હાથે સરબત પીવડાવી સુખદ નિવેડો આવ્યો હતો. આમોદ નગરપાલિકાના સફાઈ કામદારોને ગત તારીખ 20/7/2024ના રોજથી પોતાની કેટલીક માંગણીઓને લઈ હડતાળ પર ઉતર્યા હતા. ભરૂચ નગરપાલિકાના મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલ હાલ આમોદ નગરપાલિકાના ચાર્જમાં હોય, તેઓએ ચાર્જ સંભાળી પહેલું જ કામ સફાઈ કામદારોની માંગને પૂરી કરી હતી. સફાઈ કામદારોના પ્રશ્નોને હલ કરવા આમોદ નગરપાલિકાના પ્રમુખ, સદસ્યો તેમજ વિરોધ પક્ષ સહિતના નેતા સાથે મીટિંગ બોલાવી તાત્કાલિક નિરાકરણ લાવવાની વાત કરી હતી, જેને લઈ આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ તેમજ નગરપાલિકાના સદસ્યોને સાથે રાખી સફાઈ કામદારોને સરબત પીવડાવી હડતાળનો સુખદ અંત આવ્યો હતો, જેને નગરપાલિકાના સફાઈ કામદારોએ બિરદાવી હતી. જ્યારે સમગ્ર મુદ્દે પ્રમુખ સહિત સફાઈ કામદારોના આગેવાનોએ હડતાળ સમેટી લેવા સમર્થન આપ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના અંધેર વહીવટના કારણે સફાઈ કામદારોની કેટલીક માંગણીઓ ના સંતોષાતા સફાઈ કામદારો હડતાળ ઉપર ઉતરી ગયા હતા, જેને લઈ સમગ્ર આમોદ શહેરમાં નરકાગારની સ્થિતિથી ગંદકીનું સામ્રાજ્ય સર્જાતા લોકોમાં બીમારીનો ભય ફેલાવાની ભીતિ સેવાઈ રહી હતી. પરંતુ આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ ખાસ રસ દાખવી આજરોજ સફાઈ કામદારોના પ્રશ્નોને વાચા આપી સુખદ નિરાકરણ લાવ્યું હતું.
અખિલ ભારતીય મજદૂર સંઘ તરફથી આમોદ નગરપાલિકાના કર્મચારીઓ વિવિધ પડતર પ્રશ્નોને લઈને જે કંઈ રજૂઆત હતી એનું ચીફ ઓફિસર શ્રી સાથે રહી, પક્ષના નેતાઓ અને અપક્ષના નેતાઓ બધાની સાથે રહી અને જે સુખદ સમાધાન થયું છે એ માટે હું ગૌરવની લાગણી અનુભવું છું. સાથે સાથે કર્મચારી યુનિયન પાસેથી અપેક્ષા રાખું કે મારા ગામની સાફ અને સફાઈ માટે સંપૂર્ણ જવાબદાર ચૂંટાયેલી પાંખ અને સફાઈ કર્મીઓ પણ રહે છે, તો આગળ પણ આવો ને આવો સાથ અને સહકાર આપશો, જેથી ગામનું સાફ સફાઈ માટે નામચીન ગણાય અને ગામની સફાઈ દુનિયામાં ડંકો વગાડે એવી આશા સાથે અખિલ ભારતીય મજદૂર સંઘ અને આમોદ નગરપાલિકા પ્રશાસન, ચીફ ઓફિસર શ્રી, તમામ કર્મચારીગણનો પણ ખૂબ ખૂબ આભાર.
ભરૂચ જિલ્લા આમોદ શાખાના પ્રમુખ. આજ રોજ તારીખ 8/8/2024ના રોજ આજે અમારું નગરપાલિકાના અને સફાઈ કર્મચારીનું જે અમારે એકબીજાને અમુક પ્રશ્ન માંગવાને લીધે જે અમારે લડત ચાલતી હતી, અમે તારીખ 20/7/2024થી પ્રતિક ઉપવાસ પર બેઠેલા, તેમજ જે અમારા કર્મચારીઓને કામ બાબત માટે માંગણીઓ હતી ને એ બાબતમાં કંઈ એકબીજા કર્મચારીને પ્રશાસન જોડે મગજમારી થયેલી અને મુખ્ય અધિકારી સાહેબ, પ્રશાસન તો એમાં બાબત નીલજ હતું, પરંતુ મુખ્ય અધિકારી સાહેબને જે સેનેટરી સાહેબ જોડે કંઈ મગજમારી થયેલી એ બાબતમાં આજ રોજ અમારે સંપૂર્ણપણે સુખદ સમાધાન થયેલું છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.